ગુજરાતવાસીઓ ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ માટે તૈયાર થઈ જાજો. અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ જવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, મિત્રો અતિ ભારે વરસાદની અહીંયા વાત થઈ રહી છે. અતિ ભારે એટલે કે ખૂબ જ મોટા વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભૂક્કા કાઢી શકે છે. અહીંયા તમે રેડ એલર્ટ પણ જોઈ શકો છો, નદી નાળા છલકાઈ જશે, અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો આ આગાહી છે એક બે દિવસ નથી, પરંતુ આગાહી ખૂબ જ લાંબી ચાલશે અને જેને લઈને ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ થશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે ખાસ કરીને વરસાદની આગાહીની વાત કરવાના છીએ, જેની શરૂઆત મિત્રો 15 તારીખથી શરૂ થશે અને જુલાઈ મહિનાના એન્ડ સુધી બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળવાનો છે. તેની આપણે લાઈવ વિડીયો દ્વારા, વિન્ડી એપ્લિકેશન દ્વારા પણ સમજ મેળવવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર પણ ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો છો, આપણે જે મેપ બતાવી રહ્યા છીએ એ મેપ છે મિત્રો 15 તારીખની આસપાસ બંગાળની ખાડી મિત્રો ખાસ કરીને સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો એક ટ્રમ્પ રેખા બની ગઈ છે અને જે મિત્રો અહીંયાથી નીચલા લેવલેથી ભેજ થઈ અને ખાસ કરીને બંગાળની ખાડીમાંથી ભેજ આવી રીતે મિત્રો આગળ વધી રહ્યું છે. એટલે કે જ્યાં જ્યાં રેડ કલર દેખાય છે આ વિસ્તારમાંથી ભેજ આગળ વધી અને આવી રીતે મિત્રો આગળ વધી રહ્યું છે અને જેને લઈને ગુજરાત તરફ ભેજ આવીને અટકી જાય છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો 15 તારીખથી જ ભારે વરસાદની શરૂઆત થશે. અહીંયા મિત્રો તમે મેપ પણ જોઈ શકો છો, ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જો કે તેની વધારે અસર મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં રહેશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. અહીંયા મિત્રો તમે તારીખ પણ જોઈ શકો છો, 15 તારીખનો આ મેપ છે. પહેલાં આપણે મિત્રો સિસ્ટમ જોઈ લઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. અહીંયા તમે જોઈ શકો છો ઉપરા ઉપરી સિસ્ટમ બનશે. એક સિસ્ટમ મિત્રો અહીંયા તમે જોઈ શકો 15 તારીખે, 17 તારીખે ગુજરાત ઉપર હશે, ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ મિત્રો બની જશે. આમ ઉપરા ઉપરી સિસ્ટમો બનવાને કારણે સતત મિત્રો વરસાદનું જોર રહેશે અને લોકો પણ કહેવા લાગશે, અહીંયા તમે જોઈ શકો છો નવી સિસ્ટમ પાછી, અને તેને લઈને લોકો પણ કહેવા માંડશે કે હવે વરસાદ ખમૈયા કરે તો સારું. આવો ભારે અતિ ભારે વરસાદ મિત્રો જોવા મળશે. અહીં તમે જોઈ શકો ઉપરા ઉપરી બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બની રહી છે અને હજુ પણ મિત્રો આ સિસ્ટમો છે આવતી રહેશે.
અને જુલાઈ મહિનાના એન્ડ સુધીની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો, 19 તારીખનો મેપ છે, રેડ એલર્ટ સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદની. આમ તો જોવા જઈએ તો તેની અસર 15 તારીખથી જોવા મળશે. 15 તારીખ તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર મિત્રો લાઈવ મેપ છે, ભારે વરસાદ. આ સિવાય 16 તારીખનો મેપ જોઈ શકો છો. 16 તારીખે દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ, અતિ ભારે વરસાદ મિત્રો જોવા મળશે. અને તેને લઈને મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને અરબી સમુદ્રમાંથી ભેજ મળશે, જેને લઈને અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ. 17 તારીખનો મેપ જોઈ શકો છો. દક્ષિણ ગુજરાતમાંથી આ સિસ્ટમ પસાર થઈ અને સૌરાષ્ટ્રમાં આવશે. સૌપ્રથમ મિત્રો અહીં તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ, તાપીના જે ભાગો છે. આ સિવાય મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને 3 વાગ્યાનો મેપ, સુરેન્દ્રનગર, રાજકોટ, આમ તો જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર તેમજ અમદાવાદની અંદર પણ, ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો ઉત્તર ગુજરાત, જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ઘટ પૂરી થશે અને સતત મિત્રો આ સિસ્ટમ ચાલી આવશે. અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ હાલ મિત્રો ગઈ વખતે મિત્રો જોવા જઈએ તો સાતમ આઠમ ઉપર અથવા નવરાત્રિ ઉપર મિત્રો આવી રીતે એક્ટિવ થતી હોય છે, પરંતુ ખૂબ જ વહેલી મિત્રો એક્ટિવ થઈ ગઈ છે, જેને લઈને મિત્રો આ વર્ષે વરસાદનો જળબંબાકાર થશે. જે ભેજ મિત્રો આવશે તમામ ભેજ મિત્રો આવી રીતે અહીંયા છે પહેલાં ભેગો થશે, ત્યારબાદ મિત્રો આવી રીતે આગળ જઈ અને ખાસ કરીને સંપૂર્ણ ભારતની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળવાનો છે. તો ખેડૂતો માટે ખુશીના સમાચાર કહી શકાય, ખાસ કરીને સમગ્ર ગુજરાતવાસીઓ માટે પણ સારા સમાચાર કહી શકાય કે આગામી 15 તારીખથી વરસાદનો જે રાઉન્ડ આવવાનો છે સાર્વત્રિક અને ભૂક્કા કાઢી નાખે, જળબંબાકારની સ્થિતિ થાય તેવો મિત્રો વરસાદનો રાઉન્ડ આવવાનો છે. તો આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતોને પણ શેર કરી દેજો, વધુમાં વધુ શેર કરજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ મિત્રો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.